હેલો નમસ્કાર, સરળ એફ વતી હું રામભાઈ તમારું સ્વાગત કરું છું. લઈએ cotton કપાસ અને કપાસ બજારની માહિતી. તે પહેલા જે ખેડૂત મિત્રો નવા હોય છે સબસ્ક્રાઇબ કરે, બીજા ખેડૂતોના ભાગ તમે શેર કરી શકો છો વોટસપ ગ્રુપ અને ફેસબુક પેજ દ્વારા. અને ભાગ તમને સારો લાગે તો ભાગને લાઈક અવશ્ય કરો, જેથી અમને તમારા તરફથી પ્રોત્સાહન મળતું રહે. કપાસ બજારની અંદર રવિવારનો ખાસ ભાગની અંદર છે માહિતી લઈએ. ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ ઉપર છે આપણે ચર્ચા કરી લઈએ. ઘણા બધા ખેડૂત મિત્રો છે અલગ અલગ ન્યૂઝ ચેનલ મીડિયા મંચના આધારિત માર્ગદર્શન લેતા હોય તો ખાસ કરીને એને ડિસિઝન લેવામાં છે સરળતા નથી બનતી એવું હાલ લાગી રહ્યું છે. પણ ડિસિઝન લેવા માટે વારંવાર આપણે છે સર્વે મૂકેલો છે. સર્વેમાં પણ જેને નથી સમજાતું એને વારંવાર છે આપણે કોમેન્ટ દ્વારા, કોમેન્ટમાં પણ છે અમે નથી ફ્રી હોતા, તો ખાસ કરીને ભાગની અંદર છે એની કોમેન્ટો લેતા હોઈએ છીએ અને એના ઉપર છે રિપ્લાય જવાબ આપતા હોઈએ છીએ. તો એમાંથી અમે ઘણી બધી કોમેન્ટો છે જે બધાને લાગુ પડતી હોય, તમામ ખેડૂત મિત્રોને સવાલના જવાબ મળી જાય એ માટે ખાસ અમુક અમુક સિલેક્ટેડ કોમેન્ટો છે પસંદ કરી છે અને એના ઉપર છે અમે રિપ્લાય આપીએ, એટલે ખાસ કરીને ઘણા બધા ખેડૂત મિત્રોને એના ઉપરથી પણ છે એનો જવાબ મળી જતો હોય છે. તો એમાંથી આપણે પહેલી કોમેન્ટ લઈએ. હીર ઓફ આહિરાત નામ ઉપરથી કોમેન્ટ લખાઈને આવેલી છે. તમને કેમ લાગે રામભાઈ, હવે નીકળી જવાય કે આ એક મહિનો રાહ જોવાય? હજી પણ છે જવાબ આપશો જરૂરથી, એવું હાલ એણે કોમેન્ટમાં લખેલું છે. અને આવા સવાલ છે ઘણા બધા ખેડૂત મિત્રોને પણ હશે, તો આપણે એના જવાબ એ મળી જાય અને આ ભાઈ જે હીરો ઓફ આહિરાત છે એને પણ છે જવાબ મળી જાય એ માટે ખાસ કરીને તમામને આપણે એકસાથે જવાબમાં આવરી લીધા છે રિપ્લાયમાં. તો ખાસ કરીને ઘણા બધા ચેનલ મીડિયા મંચ દ્વારા તમને સાંભળતા હશો અથવા તો તમને પાછલી તેજીમાં કેટલા ઊંચા ભાવની છે જાહેરાતો જોવા મળતી છે. આપણા જે સર્વે મુજબ છે સત્તરસો થી સાડી સત્તરસો ના ભાવ છે ઊંચા આપણે કહ્યું હતું એ પ્રમાણે આપણને જોવા મળ્યા છે. જોકે અમે નથી કહેતા, પણ તમને બીજા ચેનલોના માધ્યમથી સાંભળવા મળતા હશે ઊંચા ભાવ છે ગઈ તેજીમાં તમને કેટલા જોવા મળ્યા, તો કે સત્તરસો થી સાડી સત્તરસો ની ઊંચી બજાર છે પાછલી તેજીમાં જોવા મળી હતી એવું તમે સાંભળ્યું છે અને તમને એવું સાંભળવા પણ આગળ મળ્યું છે. જ્યારે અમે સર્વે રજૂ કર્યો ત્યારે ચૌદસો ના ભાવ હતા, બાદમાં સોળસો, સોળસો, સાડી સોળસો અને સત્તરસો, સત્તરસો, સાડી સત્તરસો ના ભાવની જાહેરાતો તમે સાંભળી છે અથવા તો તમને જે વધારે ઊંચા ભાવ મંદીવાળા ચેનલ મીડિયા મંચના આધારિત છે તમને જોવા મળતા હશે. જે મંદીવાળાના મોઢામાંથી પણ તમે સાંભળી શકો છો કે સત્તરસો સાડી સત્તરસો ના ભાવ છે પાછલી તેજીમાં જોવા મળ્યા હતા. જે અમારા સર્વે અનુસાર છે તેજી તમને જોવા મળી છે એ અમે નથી કહેતા, પણ તમને અલગ સોશિયલ મીડિયામાં છે તમને સાંભળવા મળતું હોય છે, અલગ પ્લેટફોર્મ ઉપર પણ સાંભળવા મળતું હોય, અમુક અલગ ચેનલો ઉપર પણ સાંભળવા મળતું હોય કે એટલી તેજી છે થઈ હતી. હવે તેજી થઈ હતી બાદમાં છે વિદેશ વાયદાનું કારણ આપવામાં આવ્યું, વિદેશ વાયદાના લીધે ઘટાડો થયો કે પછી ઈરાન ઇઝરાયલ યુદ્ધ સંકટના વચ્ચે ઘટાડો જોવા મળ્યો. Cotton સહિત ઘણી બધી એગ્રી કોમોડિટીની અંદર છે ઘટાડો જોવા મળ્યો અને ગોલ્ડની અંદર છે આપણે સિલ્વર ગોલ્ડની અંદર તેજી જોવા મળી હતી. એ યુદ્ધના સંકટના લીધે છે આપણે વધારે પડતું કોઈ પણ રીતે કપાસનું બજાર ઘટ્યું એવું આપણે માનીએ, પણ પચીસ સેન્ટનો ઘટાડો છે વિદેશમાં જોવા મળ્યો ત્યારે માત્ર સાત સેન્ટનો ભાવમાં ઘટાડો છે અમે માની રહ્યા છીએ કે ભારતીય ભાવમાં જોવા મળ્યો અને કપાસના ભાવ ઉપર આપણે અસર જોવા મળી. જોકે ગાંસડીના ભાવ છે બાસઠ હજાર કે બાસઠ હજાર ઉપર છે આપણે એક દિવસ જોવા મળ્યા હતા, બાકી છે આપણે ભાવ છે બાસઠ હજારથી નીચે જ ભાવ છે આપણે હાજર બજારમાં રૂના ભાવ ગુજરાત શંકર ગાંસડીમાં જોવા મળ્યા. એની અંદર તમે ગણી શકો કે ત્રણ થી ચાર હજારનો ઘટાડો છે આપણને ઉપલા મથાળેથી જોવા મળ્યો છે અત્યારે હાલની આપણે જોઈએ તો ગાંસડીના ભાવમાં. અને જોઈએ તો ભારતીય ભાવ મુજબ કપાસિયાના ભાવની અંદર છે પંદર થી વીસ રૂપિયાનો ઉપલા મથાળેથી ઘટાડો છે આપણે એક મણની અંદર પ્રતિ વીસ કિલો એ કપાસિયાની અંદર ઘટાડો જોવા મળ્યો, જે છસો રૂપિયાની અંદર કદાચ દસ પંદર રૂપિયા ઘટીને જોવા મળ્યા. અને જે તેજી હતી ત્યારે છસો રૂપિયા પાંચ દસ રૂપિયા સુધી છે બજાર ઊંચામાં જોવા મળતી હતી. છસો ઉપર પાંચ દસ રૂપિયા સુધી ઊંચામાં કપાસિયા છે પાછલી તેજીમાં ઊંચા જોવા મળ્યા હતા ભાવમાં, અને એમાં આપણે અત્યારે પાંચ દસ રૂપિયા છસોની અંદર ઘટાડા તરફ જોવા મળે છે. માત્ર આ છે ફારફેર કપાસિયા બજારમાં જોવા મળ્યો. કપાસિયા ખોળની અંદર પંદરસો પચાસ રૂપિયા સુધી ઊંચામાં બજાર જોવા મળતી હતી, એમાં અત્યારે હાલ છે પંદરસો રૂપિયા સુધી એ વન સુપર ક્વોલિટી કપાસિયા ખોળમાં પચાસ કેજી પર બેગમાં ભાવ છે આપણે જોવા મળે છે. એટલે કે કપાસિયા ખોળની અંદર પચાસ રૂપિયાનો ફારફેર જોવા મળ્યો, કપાસિયાની અંદર પંદરથી વીસ રૂપિયાનો એક મને ફારફેર જોવા મળ્યો. અને જોઈએ તો ગાંસડીની અંદર હાજર બજારમાં રૂના ભાવની અંદર ગુજરાત શંકર ગાંસડીમાં ત્રણથી ચાર હજારનો ફેરફાર જોવા મળ્યો છે. અને એ પ્રમાણે સમજીએ તો બજારની અંદર એકંદરે કપાસના ભાવ ઉપર માત્ર સાત સેન્ટનો ઘટાડો છે. આપણે સરેરાશ કાઢીએ તો સાત સેન્ટનો ઘટાડો આવે એવી આપણી ધારણા છે. વિદેશ વાયદાના આધારિત આવે અથવા તો કોઈ પણ સંકટ યુદ્ધનું હોય એનાથી આવે, કોઈ પણ રીતે ઘટાડો સાત સેન્ટનો ભારતીય કપાસ બજાર ઉપર જોવા મળ્યો છે. કારણ કે સાડી સત્તરસોના ભાવની ઊંચી બજાર આપણે જોવા મળી હોય પણ પંદરસો થી સોળસોની રેન્જમાં કપાસની અંદર વેચવાલી સારી એવી થતી હતી અને સારા એવા ખેડૂતોને ભાવ પંદરસો થી સોળસોની વચ્ચેની રેન્જમાં છે. ઘણા બધા ખેડૂતોએ ભાવ લીધા છે, એમાં સોળસો ઉપરના ભાવ છે સારી એવન સુપર ક્વોલિટીમાં જોવા મળતા હોય, જનરલ કેટેગરીમાં છે જનરલ સુપરમાં પંદરસો થી સોળસોની વચ્ચે બજાર જોવા મળી. એમાં અત્યારે હાલ જોઈએ તો ઘણા બધા ખેડૂત મિત્રોની કાલે પણ પંદરસોના ભાવની કોમેન્ટ આવી હતી કે નાણાંની જરૂરિયાત હોવાથી છે પંદરસો રૂપિયાના ભાવે વેચાણ કરેલ છે. એટલે ઘટાડો આપણે ગણીએ તો સો થી સવાસો રૂપિયાનો ઘટાડો આપણને જનરલ સુપર કેટેગરીમાં જોવા મળ્યો. એટલે કે તેત્રીસ થી લઈને સાડત્રીસ વચ્ચેના ઉતારાવાળા કપાસની ચર્ચા આપણે જનરલ સુપરમાં કરતા હોઈએ છીએ. અને વાલા અમીભાઈની પણ કોમેન્ટ આવેલી હતી કે પંદરસોમાં કપાસ છે અમે નાણાં ફીરની જરૂરિયાત હોવાને લીધે આપ્યો છે, અને એના કહેવાના અંદાજ પ્રમાણે જોઈએ તો એનો ઉતારો છે કદાચ ચોત્રીસ થી પાંત્રીસ આજુબાજુનો હોઈ શકે. તો પચીસ સેન્ટનો ઘટાડો વિદેશ વાયદાના આધારિત જો ભારતીય બજારોમાં થાય તો ચૌદસો ઉપર એક રૂપિયો પણ ભાવ છે આપી ન શકે. એના આધારે જો ઘટાડો હોય તો પંદરસો રૂપિયા મળવા પાત્ર રકમ થતી નથી. અત્યારે હાલ મંદીમાં પણ તમને પંદરસો રૂપિયા છે આપી રહ્યા છે વેપારીઓ. એનો મતલબ કે ભારતીય બજારો મજબૂત અને ટકાઉ જોવા મળે છે ભારતીય બજારોમાં, અને થેરાવ જોવા મળે, કહેતા કે વેચવાલી સામે મક્કમતા દાખવે છે ભાવ, આપણે એવું કહી શકીએ. તો બીજી કોમેન્ટ લઈએ કે વસેપુરમાંથી ગેંગસ્ટર ગેમિંગમાંથી, એનું કહેવાનું એવું છે કે બજાર અમેરિકી વાયદા બજારમાં આવેલ તેજી પહેલા જેવા ભાવ હતા એવા ભાવ ગુજરાતમાં થઈ ગયા, અમેરિકી અસરના ભરડામાં ભારતીય કપાસ બજાર આવી ગયું એવું એનું કહેવું છે. તો એના ઉપર પણ આપણે જવાબ આગળ આપણે આપ્યો એવી રીતના છે. પચીસ સેન્ટ અમેરિકાની બજાર હજી ઘટી છે અને હજી લગભગ દસ સેન્ટ આગામી છે વાવણી આવતા ઘટી શકે છે, એટલે કે સિત્તેર સેન્ટ સુધી છે વાયદો નવા પાકનો એનો જઈ શકે છે ડિસેમ્બર કોન્ટ્રાક્ટ. તો એની અંદર છે તમે વિચાર કરી શકો છો કે ભારતીય ભાવ પ્રમાણે તેરસો રૂપિયા છે ભારતના ભાવ છે જોવા મળવા જોઈએ. જો સિત્તેર સેન્ટ કે પંચોતેર સેન્ટ સુધી છે વાયદાની તળિયાની સપાટી વિદેશ વાયદામાં જોવા મળે તો આપણો કપાસનો ભાવ છે તેરસો થી સાડી તેરસો રૂપિયાનો હોવો જોઈએ ભારતીય ભાવ મુજબ આપણે સમજીએ તો. અને એ પ્રમાણે ઘટાડો છે કોઈ કાળે જોવા મળવાનો નથી. ભારતીય બજારની અંદર કોઈ પણ મંદી લાવવા માટે છે કોઈ કારણ જવાબદાર નથી. પોતે સ્થાનિક બજાર મજબૂત છે, વપરાશ સ્થાનિક સારી છે, ભારતીય માંગ સારી છે, ભારતની નિકાસ થઈ ચૂકી છે. હવે કોઈ પણ માથાની એવી તેવડ નથી કે ભારતીય પચીસ લાખ ગાંસડીની નિકાસ કરેલી ગાંસડીઓ છે ભારતમાં ફરીથી ટર્ન ઓવર કરીને પાછી લાવે. અને ભારતની બજાર ત્યાંથી જ જુદી પડે છે કે ભારતમાંથી નિકાસ થઈ ચૂકી છે અને ભારતમાં હવે નવો પુરવઠો છે હમણાં આવવાનો નથી, નવી સિઝન છે એની અંદર વાવેતર ઘટવાની શક્યતા પૂરેપૂરી છે, એટલા માટે ટર્ન રાઉન્ડ છે બજારની અંદર નવી તેજી છે બની શકે.
છે. એ માટે વારંવાર આપણે સર્વેની અંદર પાછલી તેજીમાં જાહેરાત કરી હતી ત્યારે પણ આપણે સર્વેની અંદર એ તેજીની પણ છે ટાઈમ સમય મર્યાદા આપેલી હતી કે મે મહિનાના એન્ડમાં કે જુલાઈની શરૂઆતમાં બજારની અંદર નવી તેજી શરૂઆત થઈ જશે, એટલે કે પંદરસો ના ભાવ જે તમને જોવા મળે સોળસો કે સોળસો ઉપર છે ચાલતા જોવા મળશે. એના ઉપર પણ એક નવી કોમેન્ટ લઈ લઈએ. હિસ્ટોરી ઓફ હિન્દુસ્તાન તરફથી કહેવામાં આવ્યું છે, રામભાઈ ફરી સોળસો પચાસ થશે કે નહીં એવું હાલ એનું પૂછવાનું છે. અને ઘણા બધા ખેડૂત મિત્રોની એવી પણ કોમેન્ટ પૂછવા માટેની બનતી હોય છે, જે અમુક ન ટાઈપિંગ કરી શકતા હોય, અમુક છે ન વાંચી શકતા હોય, લખી શકતા હોય, એના માટે ખાસ કરીને અત્યારે બોલી અને એને સ્પીચમાં સમજાવવું જરૂરી બનતું હોય છે. એટલે કે સોળસો પચાસની વધારે પડતી સંભાવના છે આપણે દર્શાવી રહ્યા છીએ કે જે આપણે જૂન કે જુલાઈ મહિનાની વચ્ચેના રેન્જમાં છે સોળસો પચાસ રૂપિયા સુધી છે ફરીવાર બજાર જઈ શકે છે આરામથી, એમાં કોઈ ચિંતાને શંકાને સ્થાન નથી. માત્ર ને માત્ર જોવાની જે અત્યારે હાલની જે જરૂરિયાત છે, તમારે યુદ્ધનું સંકટ છે એ ટળવું જોઈએ, બીજી કોઈ વધારે પડતી વિશ્વની અંદર છે એવી ખાના ખરાબી ન થવી જોઈએ. એટલે ભારતની આમ જનતા છે ત્રણસો ને વીસ લાખ ગાંસડી કોરે કોરી છે, આપણા દેશની અંદર જ તે ખપત કરી નાખશે અને વાપરી જશે અને પોતે કપડાં પહેરી લેશે એમાંથી. અને આ ભાવને પણ ટેકો આપતી એ કોમેન્ટ આવેલી છે, આગળ એ આપણે સમજીએ. તો પ્રવીણભાઈ તુવેર લખે છે, રામભાઈ કપાસમાં ખેડૂતોની પકડ નથી, હવે કપાસ જ ખૂટી ગયો છે એટલે પકડ દેખાય છે. તમે પંચ્યાસી લાખનો અંદાજ આપ્યો તો એની અંદર રહેશે એવું અનુમાન છે, તમારું સાચું પડી શકે છે અથવા તો એવું અમને લાગે છે, એવું એનું પ્રવીણભાઈ તુવેરનું કહેવું છે. એટલે સિઝનની શરૂઆતમાં આપણે પંચ્યાસી લાખ ગાંસડી આજુબાજુની જે ધારણા મૂકી હતી કે જે ઉત્પાદન અંદાજ આપણે ગુજરાતની અંદર મૂક્યો હતો અને ત્યારે પ્રવીણભાઈએ જે સાંભળ્યું હોય એ અત્યારે હાલ છે અમને કોમેન્ટ દ્વારા સમજાવે છે અથવા તો કહે છે. અને એ પ્રમાણે સમજીએ તો જે અમે અંદાજ મૂક્યો હતો એની અંદર જો વધારે પડતું ઉત્પાદન છે એનાથી પણ ઘટીને આવે અથવા એની અંદર રહે આંકડો તો વધારે પડતી ભાવની અંદર છે તેજી છે વધારે પડતી બની શકે છે, કારણ કે કપાસ પાછળથી ઘણો બધો અત્યારે એકોતેર બોતેર લાખ ગાંસડી છે, તોતેર લાખ સુધી છે આપણને અત્યારે બંધાઈ ચૂકેલી જોવા મળે છે. તો ગુજરાતની અંદર છે હવેથી જોઈએ તો દસ થી બાર લાખ ગાંસડી આવવાની છે, તો એ ધીમે ધીમે આવશે, તાત્કાલિક તો ગાંસડી આવવાની નથી એટલી બધી, એટલે ટૂંકા ટાઈમ માટે છે થોડી આવક વધી શકે છે. બાકી ફરીથી પાછળથી ઘણી બધી આવક છે એક મહિના પછી ઘણી બધી ઘટવાની છે, એના લીધે બજારમાં સોળસો પચાસની સપાટીએ એને પણ સમર્થન છે પ્રવીણભાઈ આપી રહ્યા છે એવું હાલ અમને જોવા મળે છે. ને એ પ્રમાણે આગળ સર્વેની અંદર પણ આપણે જોગવાઈ કરેલી હતી. હવે છેલ્લી કોમેન્ટ લઈ લઈએ. દિલીપભાઈ કસેલા જે પ્રિય ખેડૂત છે અમારા, જે લખે છે, રામભાઈ જય માતાજી, હવે તેજીનો ત્રીજો તબક્કો ક્યારે આવશે? રામભાઈ જવાબ આપવા વિનંતી છે. અત્યારે ચૌદસો એસી થી પંદરસો માં અમારો કપાસ માંગે છે, તો ખાસ કરીને તમે સમજાવો. તો હીર ઓફ આહિરાત થી માંડી અને દિલીપભાઈ સુધીના તમામ ખેડૂતોની એક જ સવાલ છે. અત્યારે છેલ્લા જવાબમાં આપણે સમજાવીએ તો સોળસો કે સોળસો પચાસ રૂપિયા સુધીના ભાવ થઈ શકશે પાછળથી એવું હાલ પૂછવાનું છે. જે પણ ખેડૂત મિત્રો સ્ટોક રાખી શકતા હોય એના માટે અમારો જવાબ આ છે, કારણ કે આગળ પણ તમને ઘણા બધા આંકડા સમજાવ્યા છે. વિદેશ વાયદાના અસરથી કોઈ પણ બજાર છે તળિયે તેરસો કે ચૌદસો ના ભાવ જશે નહીં, એટલે કોઈ એની ચિંતા નહીં કરતા. સિત્તેર પંચોતેર સેન્ટ સુધી છે ડિસેમ્બર કોન્ટ્રાક્ટ વિદેશનો જઈ શકે છે એવું હાલ તમને અત્યારે અમે આગાહી કરી દઈએ છીએ કે જે તમને ચિંતા મુક્ત રહી શકો તમે, કારણ કે વિદેશના આધારિત તમે ચાલશો તો તમારો કપાસ કોઈ દિવસ વેચાશે નહીં. નીચે નીચે તમને વિદેશ વાયદો જોવા મળશે. ભારતીય બજાર મુજબ તમે ચાલો તો તમને વધારે પડતું સરળતાથી સમજવા મળે અને ભારતીય ટેકાના કપાસના ભાવ પણ તમને જૂન જુલાઈની અંદર છે આવતા જોવા મળશે અને એની અંદર પણ પંદરસો રૂપિયાની ઉપરનો ભાવ તમને જોવા મળશે. એટલે તમારા ટેકાના ભાવ કે તમે તળિયાના ભાવ, જે તમે જૂનો નવો કોઈ પણ તમારો કપાસ હશે એ ટેકાના ભાવ છે તમારે પંદરસોની આજુબાજુ ગણવાના રહેશે. પંદરસોની નીચે ભાવ નહીં તમને જોવા મળે, પંદરસોની ઉપર જ લગભગ ટેકાના નવ્વાણું ટકા ભાવ પડશે અને એ પ્રમાણે તમને એ તળિયાનો ભાવ તમારે ગણવાનો રહેશે, કારણ કે એ તમારો સપોર્ટ લેવલ બની જાય અને ત્યાંથી તમને જે ઉછાળો કે ફાયદો કે તેજીનો લાભ સત્તરસો રૂપિયા કે સાડી સત્તરસો જે ભાવ ઊંચા તમને મળે ત્યાં સોળસો કે સોળસો પચાસ જે પણ ભાવ ઊંચા મળે એ તમારો નફો રહેશે. પણ તમારું સપોર્ટ લેવલ કહેતા કે પંદરસોના ભાવ જો ટેકાની આજુબાજુ જાહેર થતા હોય તો તમને છે ભાવની અંદર છે કદાચ તમે કપાસ ત્યાં સુધી લઈ જાઓ તો તમારા કપાસની અંદર તમને નુકસાની ન જાય, કારણ કે તમે પંદરસો રૂપિયા તમારા મજબૂત ટેકાના ભાવથી તમે કપાસને આગળ વધારો છો અને જે તમે રોલ આઉટ કરો છો એટલે સ્ટોપ લોસ સાથે છે તમે આગળ વધારી શકો છો. કપાસના ભાવ મજબૂત સ્થિતિમાં છે, આગળ જતા વધશે, કારણ કે ભારતીય કપાસનું વાવેતર ઘટશે. તમે આ ભાવ છે પંદરસો ની પણ સોળસો રૂપિયા આપે તો પણ છે ખેડૂતો વાવેતર કરવા માટે તૈયાર નથી થવાના, કારણ કે સોળસો રૂપિયામાં પણ ખેડૂતોને નુકસાન જ છે. એનું કારણ છે કે ભાવની અંદર બે હજાર છે પાછલા વર્ષમાં પોસાય તેમ નતા, તો બે હજાર અત્યારે પણ નથી જોવા મળતા, તો બે હજારના ભાવ આગલા વર્ષમાં પણ નથી જોવા મળવાના. એટલે ખાસ કરીને એના ઉપર છે ખેડૂતો કપાસનું વાવેતર ઘટાડશે, એટલે એ પણ છે જે જૂના કપાસવાળાને ફાયદો એનો તેજીનો લાભ મળી શકે છે એવું હાલ અમારું માનવું છે. હવે ડિસિઝન તમારે લેવાનું છે. માર્ગદર્શન તમે કોઈ પણ ચેનલ માધ્યમથી લેતા હો, મંદીમાંથી લેતા હોય કે તેજીમાંથી લેતા હોય, માર્ગદર્શનના હેઠળ તમે ચાલતા હો તો તમે એના આધારિત ડિસિઝન લઈ શકો છો. અમે માત્ર તમને માહિતી અને એના ઉપરનું વિશ્લેષણ આપી શકીએ અને તમને ઘણા બધા પ્લેટફોર્મ ઉપરથી માહિતી કપાસની મળતી હોય છે. અમે નો ડાઉટ અમે વિચારીએ છીએ કે કોટનની ઘણી બધી સોશિયલ મીડિયામાં ખરી ખોટી માહિતી મળતી હોય છે, પણ ખાસ કરીને ધ્યાનપૂર્વક માહિતી લેવી, ડિસિઝન લેવા માટે પણ તમારે છે મગજનો ઉપયોગ કરવો, માઇન્ડથી તમે વધારે પડતું છે અહીંયાથી જે રિપોર્ટો રજૂ થતા હોય છે તમારા માટે રજૂ કરવામાં આવતા હોય, તમને વધારે પડતું સમજવા મળે અને તમારા પાકને લઈને તમે અપડેટ રહી શકો એ માટે ખાસ કરીને વારંવાર છે નવા રિપોર્ટો રજૂ કરવામાં આવતા હોય છે અને ભાગની અંદર છે નવી માહિતી નવી અપડેટ આપવામાં આવતી હોય છે. ઘણા બધા ખેડૂત મિત્રો સારા હોય છે, પણ અમુક ખેડૂત મિત્રો અમુક તત્વો એવા હોય છે જે અમને વ્યૂ વધારવા માટે તમે તેજી તેજીની ચર્ચા કરતા હોય એવું હાલ છે કહી રહ્યા છે, તો એને પણ આપણે જવાબ આપી દઈએ કે વ્યૂની રચના અથવા તો વ્યૂ વધારવા માટે છે અહીંયાથી કોઈ તમને વધારે એવો ફોર્સ કરવામાં નથી આવતો કે બે હજારના ખોટા ભાવ આપીને તમને ભાગ છે પરિણામે બતાવવામાં નથી આવતો. માત્ર ને માત્ર માહિતી અને તમને વધારે પડતી છે અનુકૂળ લાગે તો ભાગને લાઇક કરવો, ચેનલને સબસ્ક્રાઇબ કરવી અને વધારે પડતું જોડાવવું, નહીં તો તમે તમારા રસ્તે જઈ શકો છો, તમે ખુદનું ડિસિઝન લઈ શકો છો. અમે માત્ર અહીંયાથી ભાગ રજૂ કરીએ, તમારા એક માટે રજૂ નથી કરતા, તમામ ખેડૂતો માટે રજૂ કરતા હોઈએ છીએ અને તમામ ખેડૂતો અમારા ચેનલના માધ્યમથી જોડાય અને વધારેમાં વધારે માહિતી લઈ વધારેમાં વધારે છે આગળ જતા એ વધારે નવા પાકની અંદર ડિસિઝન સરખું લઈ શકે એ માટે અહીંયાથી પ્રયત્નો કરવામાં આવતા હોય છે. ખાસ એ માટે અહીંયા રચના કરવામાં આવતી હોય છે, વિશ્લેષણ આપવામાં આવતું હોય છે. નહીં તો અમને અહીંયા ચેનલના માધ્યમથી અથવા તો આ તમને દિવસનો માત્ર એક ભાગ આપવાથી અમને કોઈ કાંઈ અહીંયા કમાણી થવાની નથી અથવા તો કોઈ કમાણી થઈ જવાની નથી અથવા તો કોઈ કમાણી એટલી બધી કોઈ કહેતું હોય તમને તો કોઈ કમાણી અહીંયાથી થતી નથી. એટલે ખાસ કરીને એ પણ યાદ રાખજો કે દિવસના છ થી સાત ભાગ છે અહીંયા કપાસના રજૂ કરવામાં નથી આવતા, અમારી પાસે એવો ટાઈમ નથી. ખાસ કરીને એકથી બે ભાગ રજૂ કરવામાં આવે એ પણ અમારા ટાઈમને આધીન, અમે જ્યારે ફ્રી હોય ત્યારે, નહીં તો અમે પણ ઇમ્પોર્ટ એક્સપોર્ટમાં અમારી ટીમ આખી વ્યસ્ત હોય છે અલગ અલગ કામોમાં અને એમાંથી પણ ટાઈમ લઈને તમારી સામે ભાગ રજૂ કરતા હોય છે. અને ભાગની અંદર છે તમે કોમેન્ટો કરતા હોય ત્યારે અમુક વાર છે જવાબ નથી આપી શકતા, અમુક વાર છે રિપ્લાય આપવા માટે વધારે મહેનત કરતા હોઈએ પણ અમુક વાર ન આપી શકીએ, તો ખાસ કરીને એનું પણ તમારે ખાસ નોંધ લેવી. અને એક ભાગ રજૂ કરવામાં તમારી સામે બે થી ત્રણ કલાક કે વધીને ચાર કલાક સુધીનો સમય છે અમે ફાળવીએ ત્યારે તમારી સામે છે ભાગ રજૂ થાય, તમારી સામે માહિતી ડિટેલ્સ પોગે અને તમારી સામે ડેઇલી ભાગ રજૂ કરવા માટે અમારી ત્રણ થી ચાર કલાક ડેઇલી વેસ્ટ કરવી પડે ત્યારે તમારી સામે ભાગ રજૂ થતા હોય છે. એટલા માટે ખાસ નોંધ લેવી અને કોમેન્ટ કરતા પહેલા બે વાર વિચારવું, નહીં તો કોમેન્ટ ના કરવી. ખાસ કરીને કોમેન્ટ છે વધારે પડતી સેન્સિટિવ અમને લાગતી હોય છે, કારણ કે કોમેન્ટ ઉપર છે અમે વધારે પડતા એટલા માટે ફોકસ કરીએ કારણ કે સારા ખેડૂતોની કોમેન્ટ ઉપર છે આપણે રિપ્લાય દેવા માટે અથવા તો ભાગની અંદર સમજાવવા માટે મહેનત કરતા હોઈએ છીએ અને એમાં એકાદ તત્વની ખરાબ કોમેન્ટ આવે તો વધારે પડતી અમારી આખી ટીમ છે એ ડિસ્ટર્બ થતી હોય છે. અમે વારંવાર કહેતા હોઈએ છીએ, પણ ખાસ કરીને ફરીથી આ માહિતી આપવાની જરૂર હતી એટલા માટે આપી છે. તો આપણી ખેડૂત ફેમિલીને ચિંતા નથી કરવાની, હું રામભાઈ લઈને આવું છું નવી માહિતી નવી અપડેટ સાથે. જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.